આ ધૂણો નાખ્યો ધરાય વિચળયા બળ્યું દૂજે. ત્રણ ધારો ત્રિશૂળ ખોડે ડાડો મેં કરણ. પર બે અમર પરખિયા જો ગંધર જપે જાપ, ભૂત ભાગે ડેણું ડરે ન તાળોમાં પડ્યા છે ત્રાસ. પરબની અંદર એવી નવ ચેતન સમાધિ, એમાં સાઈ સેલાણી સાદલપીર બાપા ઢોલીએ હોય છે અને રૂડાપીર બાપા કર્મણ બાપાની ખબર કાઢવા જાય છે કરિયા દુધારા. ત્યારે હાદલપીર ટકોર કરે છે કે જાઓ તો કદાચ બેઠા કરીને આવજો. રૂડાપીર બાપા કરિયા દુધારા જાય છે. કર્મણ બાપાનું પાંચ તત્વનું પૂતળું તો વિલય થઈ ગયેલું હોય છે, પરજાડી દીધો. વિચાર કરે છે કે હવે શું કરું? ત્યારે બાજુમાં દ્રષ્ટિ કરી તો 10-12 વર્ષનો એક દીકરો બકરા ચરાવે છે. રૂડાપીર બાપાએ બોલાવે, બેટા જરા કાંઈ આવજે. હા બાપુ. કે બેટા તારું નામ શું? કે શેલાણી સાહેબ. અરે બેટા મુસ્લિમ છો? કે હા. મારું એક કામ કરતો, હું મારું મસ્તક ઉતારી આપું અને પરબે જઈ મારું મસ્તક પહોંચાડવાનું છે. ત્યારે દીકરાને વિચાર થયો કે કોઈ છે મહાપુરુષ, કારણ કે જાગ્રત આત્મા હોય ને એ માના પેટમાં જાગ્રત હોય, કારણ કે જેવી તેવી સ્થિતિ નથી, નહીંતર કે નહીં મસ્તક ઉતારવાનું. કે બાપુ હું તમારું મસ્તક પરબે પહોંચાડું પણ તમે મને શું આપશો? કે બેટા જગતના પટની અંદર તને પીરાઈ આપું. રૂડાપીર બાપાએ મસ્તક ઉતારી થાળીમાં અંચળો ઢાંકી આપ્યો, શેલાણી લઈને પરબે જાય છે. ત્યાં જઈ હાદલપીર બાપા ઢોલિયા હોય છે, જઈને મસ્તક ચરણોમાં મૂકે છે. બાપુએ માથે અંચળો ઉઘાડ્યો તો રૂડાપીર બાપાનું મસ્તક.
મસ્તકનો ઘા કર્યો, જગ્યા બહાર વહી ગયું. મસ્તક પાછું ઉડીને ચરણોમાં આવ્યું. બીજી વાર ઘા કર્યો તો જગ્યાની બહાર વહી ગયું. ત્રીજી વાર ઘા કર્યો ત્યારે મસ્તક દિવાલ તોડીને આવ્યું. પછી બાપુએ, રૂડાપીર બાપાએ માથે હાથ મૂક્યો અને દીકરાને પૂછ્યું, બેટા તું કોણ? કે હું બાપુ મુસ્લિમ છું. તું શું ધંધો કરશો? કે બાપુ બકરા ચરાવો. ન્યા બકરા ચરાવે તો આ ગાયું ચરાવ, મા ગવાત્રની સેવા કર. અને ત્યાં સેલાણી રોકાણા છે. અમુક સમય થયો ત્યારે મા ઉરમને મુસ્લિમ લોકો હેરાન કરે છે. મા ઉરમ છે ને એ દેવીદાસ બાપુના શિષ્ય હતા. ત્યારે હાદલપીરે સેલાણીને કીધું કે બેટા જા ધોરાજીમાં જઈ મા ઉરમને અહીંયા લઈ આવ આપણી જગ્યામાં, અને મુસ્લિમોને સમજાય કે રામને રહીમ કંઈ જુદા નથી. દંડીકી આપી, હાથમાં દંડીકી ફેરવતા ફેરવતા જાય છે. જઈને તપાસ કરે કે મા ઉરમ, કે મા ઉરમ તો કબ્રસ્તાનમાં રહે છે. જઈ કબ્રસ્તાનમાં જઈને માને મળ્યો કે મા આપને બાપુ યાદ કરે છે હાદલપીર બાપા, તો પરબે પધારો. ઉરમ કહે છે બેટા થોડું આયુષ છે, હવે ન્યાય દેવીદાસ છે ને અહીંયા દેવીદાસ છે, આ વિતાવી લેવું. એમ ચર્ચા થાય છે. એ વાતમાં તો એક જનાજો આવ્યો, મુસ્લિમ લોકો 400-500 માણસ જનાજો લઈને આવ્યા. તારે એક ડોહીમાં ઓફ થઈ ગયેલા, એનું નામ હતું મા મરિયમ. અને કે મા તમે બેસો થોડી વાર, હું આવું છું, આ ઘડી મુસ્લિમને સમજાવીને આવો. કે બેટા મુસ્લિમ લોકોને કે ભાઈ શા માટે મા ઉરમને હેરાન કરો છો? કે એ મા ઉરમ છે ને એ સત દેવીદાસ સત દેવીદાસ કહે છે. તો સત દેવીદાસને અલ્લાહ ઈશ્વર ક્યાં જુદા છે, એક જ છે ને? કે ના એમ ના માન્ય કરો, તમે કેમ માનો? કે જ્યાં મા મરિયમ છે ને એનો દેહ છૂટી ગયો છે, એનો જીવાત્મા છૂટી ગયો છે, તો એને એ સતદેવીદાસ બોલે તો અમે માનીએ. જનાજો નીચે ઉતાર્યો અને રૂડાપીર બાપાને યાદ કર્યા, પીરાઈ આપી હતી ને, દંડકી ફેરવીને કીધું કે બોલો મા મરિયમ સતદેવીદાસ. જનાજામાંથી અવાજ આવ્યો અમર દેવીદાસ અમર દેવીદાસ. પછી અમુક હોય ને કે ના આ એમ ના માનીએ, કે તો કે આ તો તાજી મરી ગયેલી. જે કબર માથે દંડીકી અડાડી અને કહે કે બોલો બાબા સત દેવીદાસ, કબરમાંથી અવાજ આવે અમર દેવીદાસ સત દેવીદાસ અમર દેવીદાસ. એમ 450 કબરો બોલાવી ધોરાજીમાં બાવે ધૂમ મચાવી, ખૂબ બતાવ્યો ડારો. અઢારે આલમ એક પ્યાલે મેં નજરે નુરીજન ભાળ્યો, એ પરબના પીર બાદશાહ મેં ધ્યાન ધૂણી મેં ધાર્યો. એમાં સાઈ સેલાણી કહે છે, કોણ તો જાણે રે બીજું, કોણ તો જાણે, હાલ રે ફકીરી બીજું કોણ તો જાણે. દેવાંગી વિના રે બીજું કોણ તો જાણે. કાચના મોતીડા મારે પર બે જાતા રે અમને હાદલ પીર મળ્યા, પર બે જાતા રે અમને હાદલ પીર માલિયા. હાદલ પીર મળે તો મારા હૈયા તો ઠરે હો મારી, હાલ રે ફકીરી બીજું કોણ તો જાણે. કાચના મોતીડા મારે હીરા કરી જાણવા, કાચના મોતીડા મારે હીરા કરી જાણવા. 18 વરણમાં મારો હીરલો રમે હો મારી, હાલ રે ફકીરી બીજું કોણ તો જાણે. સીધરે 84 નો ધૂણો પર બે બિરાજે, સીધરે 84 નો ધૂણો પર બે બિરાજે. સમરથ રે પુરુષ વેળા રાસ તો રમે હો મારી, હાલ રે ફકીરી બીજું કોણ તો જાણે.
દેવાંગી પ્રતાપે માતા અમર મારે બોલ્યા ને, દેવાંગી પ્રતાપે માતા અમર મારે બોલ્યા, અમર મારે બોલ્યા. સમર્થને સેવો તો જીવને મુગતિ મળે હો મારી. હાલ રે ફકીરી બીજો કોણ તો જાણે, દેવાંગી વિના રે બીજો કોણ તો જાણે, કોણ તો જાણે રે બીજો કોણ તો જાણે. હાલ રે ફકીરી બીજો દેવાંગી વિના રે બીજો અમર મા વિના રે બીજો કોણ તો જાણે. સદગુરુદેવની જય.